તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. અને આપણે લોક બ્લોગ સવાર સવારમાં બનાવવાનું ચાલુ કર્યો છે. મિત્રો, આપણે તો આજે બ્લોગ બનાવવાનું છે, એરંડામાં દવા છાંટવાની છે. મિત્રો, એરંડામાં મચ્છી બહુ છે અને હું બતાવું તો તો મિત્રો, આપણે આ પંપ પડ્યો છે અને દવા છાંટવાની છે આમાં. આપણે આ લોકોની દવા લાવી છે, પેક મારી દવા બહુ હેવી દવા છે અને એની ગંધ બહુ આવે છે. વિષ્ણુ તો દવાખાને નહીં જવાનું, તાવ આવ્યો છે. પાણી છે, આપણે દવા અંદર હવે લેવાની છે. તો મિત્રો, અમે આપણે એક રવા ભાઈએ કહીને દીધું છે કે આમાં ત્રીસ એમએલ નાખવાની, મચ્છી વધારે હોય તો થોડી પાંચ એમએલ વધારે કરી દેવાની, પાંત્રીસ એમએલ કરવાની. તો ખેડૂતને તો પૂરેપૂરી દશા છે. એનું કારણ છે એરંડામાં અત્યારથી દવા છાંટવી પડે છે. પહેલાં એરંડામાં દવા ના છાંટતા. આપણે પાંચ એમએલ ફરી ઉપર વધારે કરી દીધું, કારણ કે મચ્છી અંદર બહુ છે. હવે આપણે એની અંદર પાણી નાખી દઈએ. આની અંદર આપણે પાણી નાખી પંપ નાખી દીધું છે. અંદર મિત્રો મચ્છીનું વાતાવરણ બહુ છે. પછી દવા નાખી પછી ખાતર આપણે અત્યારે અત્યારે પાઈ દેવાના છે.
સમજી આ હું તો આ કેન ખોલી, ઊંડો ઊંડો હાથ ખોલો. ના, તે નહીં કાઢી, મેં કાઢી. એ મેં આ કાઢી, મેં નહીં, આ મેં કાઢી. હા, મેં કાઢી. એ ઉડા શેડા પેહી ત્યારે મેં કાઢી. તે નહીં કાઢી, મેં કાઢી. મેં બેઠો તો પડી ગઈ હતી, મેં ઓય તે કાઢી ના ઓય આ આ આ કેન આ કેન ખોલ.
હવે આ વખતનો
આ શેડુ રહ્યું, આ શેડુ આ ખાલો પેલો પછી લાઈ સોપડી છે પડી મેં કાઢી.
પંપ વધારે પડી ગયો. તો આપણે દેખાય ના.
ઓહો, પાણી અંદર પડી ગયું. આ નાની ફસાણી તો ડોલ બધી સમજી મજી પલાળી દીધા. પાછા પાકો. તો મિત્રો આપણે તો મિત્રો એરંડાની અંદર મચ્છી બહુ છે. મચ્છી હર સાલ મચ્છી તો એરંડામાં આવે જ છે. એકદમ એકદમ લીલી મચ્છી છે. જો સામે દેખાય છે, આ વખતની લીલી મચ્છી છે. એરંડામાં શરૂઆત બહુ કરે છે. આપણે દવા છાંટી દઈએ. મચ્છી બહુ છે પાછો. એક જ મિત્રો, આની અંદર મચ્છી બહુ છે અને દવા પણ અત્યારથી છાંટવી પડે છે. બેસીને દેખો. મિત્રો, એરંડામાં મચ્છી આપણે બહુ છે, બરાબર. પહેલાં તો એવું હતું કે એરંડામાં કોઈ દવા જ ના છાંટતા, બરાબર. અત્યારે તો એરંડામાં દવા છાંટવી પડે છે. ના છાંટે તો મચ્છી અત્યારથી એરંડાને બગાડી દે છે. આમાં બધા ખેડૂતને તો કસરાટ છે બધી રીતે. ના કરીએ તો કોઈ વધે નહીં. આ વખતનું છે બધું દવામાં છંટકાવ કરવો પડે તો જ.
આપણે પાછી આપણી દવા છાંટીને જવાનું છે. એક પેલા ભાઈને ત્યાં પાયો નાખવા. તો વિડીયોમાં બનાવી તો આપણે આ થોડુંક પાયો નાખવાનો પણ શૂટ કરશે. બરોબર, દવા તો એક જ પંપ છે બાકી પતી ગયા. છેલ્લા આ છે જે આપણે ત્યાં જવાનું છે. આપણે પતાવી તો આપણે પેલું જે એરંડામાં દવા છાંટવાનું કામ હતું પતી ગયું છે, દવા છંટાઈ ગઈ છે. હવે એની અંદર ખાતર નાખવું છે અને પાણી આપવાનું છે. અને મારે જવાનું છે પાછું ટ્રેક્ટર લઈને પાયો નાખવા રાયડામાં. અને મારા અર્પિતા તૈયાર થઈ ગયા છે. આજે પાછું શાળામાં ગરબા રમવાના છે એટલે ડ્રેસ પહેરીને જાય છે. આમાં તેજલ પણ એવી વખતના તૈયાર જ છે. તો આપણે જવું છે પાયો નાખવા. તમે આમાં તૈયાર થયા છો?
છે મેં હાલ ગરબા.
ને હાલમાં ગરબા છે એમ ને? તમારે નહીં જવાનું ગરબા? ક્યાં ક્યાં જવાનું છે તમે?
આપણે જવાનું છે મમ્મા.
એ જવું છે કૃષ્ણને મારે મામાને ત્યાં જવું છે. તો બપોરે અમારે બેનને ત્યાં જવાનું છે, ત્યાં થોડોક વીડિયો બનાવશું.
આટલે જ ના પેલી મોસમ રે એટલે એવડે એવડે
એક નાખવા આવશે.
ને એક તો આવે છે એક વસ્તુ વસાડી જ નહીં.
હા
આજે આટલેથી ફોર્મમાં ઢોબલે નહીં, ઢોબલે નહીં લઈ જાય પેલા અડધમાં જ બસ.
હા, બરાબર.
બીજું બધું એક આખી કોરી, બીજું કોઈ નહીં.
બે.